Hello guys, good morning, જય માતાજી, welcome back to my channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો અમે આવ્યા છે રાજપીપળા. તો આસ્થાનું આધાર કાર્ડ નહીં બન્યું એટલા માટે આવ્યા. તો બે ત્રણ ઓફિસે ધક્કા ખાઈને પાછા આવ્યા છે. છેલ્લે બેંકમાં પૂછવા ગયા છે. બધે એટલી બધી લાઈન છે ને, બહુ જ. તો એટલું બધું મારાથી ઊભું ના રહેવાય, એટલે હવે છેલ્લે બેંકમાં પૂછવા ગયા છે જાડું. તો બેંકમાં ના પાડે તો પછી છેલ્લે લાઈનમાં જ મારે ઊભું રહેવું પડશે. તો ચાલો, વિડીયોમાં બન્યા રહેજો. જીપ કેમ કાઢે? હે, જાઉં મેં લાઈનમાં ઊભી રહેવા?
ના, કઈ નહીં નથી લાગતું. અહીં પૂછી લઈશ, અહીંથી જ જશે ને, કઈ જવાનું. ખોટું ભાઈ લાઈનમાં ઊભા રહીને ના આવતા હોય તો એ કલાક બિહાન હોય તો બી ચાલી જાય.
પછી મેં ચાલતી જઈશ.
હા, અહીંથી એમ પાછળ.
અહીંથી
એમથી જવું હોય તો એમથી.
કયું નજીક પડે, આવ્યું કે પેલી બાજુ?
આજ નજીક પડે ને ગેટેથી.
પાણીપુરી ખાતા ખાતા જશું કે હસતી.
હા, બસ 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 બસ.
અહીં હારું થોડો છાયડો છે. થકવી ના નાખતી ભાઈ મને. ઉતારી દો એને.
ના ભાઈ, ચપ્પલ પહેલા નહીં.
ચપ્પલ તો કાઢીને ફેંકી દે હેલે. એને એક મોજડી લેવાની છે કે નીકળે ના. હા ને આસ્તા. એક પાન તોડી આપો ને, રમ્યા કરે. હા, તો હાર્ટબીટ વધે જેવું લાગે.
એ મોંમાં નાખી ગયા.
હું કર એને તો છોકરા કેવા એકાએક પગ ઘસડીને ચાલે. સ્કૂલમાં જાય છે છોકરા પગ ઘસડીને. ચંપલ બી જો ને, બધાના સરખા જ છે વાત.
એ તો આશ્રમ વાળા છે, કોઈ આપ્યા હશે તો.
આશ્રમ વાળા રિમાન્ડ હોમ. તો એ લોકો આ બાજુથી ના જાય, આમથી.
ઓછા પડતા હોય તો
રસ્તો બી એમનો ફિક્સ જ હોય, પેલી બાજુ તો ના જવા દે હાઈવે પર. તો પેલા કઈ ભણે ત્યારે હજુ નાના ને.
એ તો આ પ્રયોગશાળામાં આ બાજુ રોડ પર છે તે.
એ સરકારી.
પ્રાથમિક શાળા ફળિયા વાઇઝ.
તમારે કેટલા વાગે નોકરી?
મારે ચાલુ જ છે ને 10 વાગ્યાની, 10ના 11 વાગ્યાની.
તો ગાઈસ, હજુ ઓફિસમાં આવ્યા નહીં, જે કામ કરે છે તે 11 વાગે આવશે એવું કીધું. ત્યાં સુધી બહાર બેઠા છે અમે. તો ગાઈસ, ઓફિસ પરથી હું પાછી આવી ગઈ છું અને એકવાર રેખાબેનના ઘરે જઈ આવી, એટલે કે એમના રૂમ પર, પણ એ લોકો નહોતા ત્યાં. મેં ફોન કર્યા વગર ગઈ હતી, એટલે ઉપર ચડીને પછી પાછી નીચે ઉતરી. તો પછી મેં આવી છું પિંકીબેનના ઘરે અને અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે. આવીને થોડી વાર પિંકીબેન જોડે બેઠા હતા અને તનુજ હમણાં આવી ગયો છે સ્કૂલમાંથી અને 2 વાગ્યા છે, એટલે પિંકીબેન પણ ગયા નોકરી પર. તો એમની ડ્યુટી છે 2થી 9 સુધીની, એટલે તો આજ તો મારી રમે છે ને મેં બેઠી છું બહાર લોબીમાં. આસ્તા નીચે બૂમો પાડે છે. તો શિવ ને રેખા લોકો ગયા હતા એમના ઘરે, એટલે કે વડિયા એમનું ઘર છે ત્યાં સોસાયટીમાં. તો કંઈક કામ કરવાનું હતું એટલે ગયા હતા અને મેં પણ ફોન કર્યા વગર ઉપર ગઈ હતી. મને એવું કે હશે અત્યારે, તો કંઈ વાંધો નહીં, ચડીને પાછી અહીં આવી રૂમ પર, પિંકીબેનના રૂમ પર. તો આધાર કાર્ડ તો એવું થયું કે અત્યારે નવા બનતા જ નહીં એવું કહે છે, હમણાં થોડો ટાઈમ લાગશે તો આમ ફોન કરીશું એવું કીધું છે. તો ગામના આંગણવાડીમાં ફોન કરશે કે નવા બને છે ત્યારે આવીશું. ખોટો 2 દિવસ મેં તો વગર કામનો ધક્કો ખાધો અને આજે તો એટલી લાઈન હતી ને, લગભગ 50 જણ એટલા હતા લાઈનમાં. તો મેં એકવાર ઉપર ગઈ ને પછી નીચે આવીને મારા હસબન્ડને કીધું કે આટલા બધા લોકો છે, તો મારા હસબન્ડે કીધું કે આપણે બહાર જ ઊભા રહીએ અને બહાર મેડમ આવશે અહીંથી તો ત્યાં જ પૂછી લઈશું કે નવા બને છે કે નહીં. પછી ત્યાં 50 જણની લાઈનમાં મેં ઊભી રહું, આખો દિવસ મારો તો ત્યાં નીકળી જાય ને આસ્થાને લઈને મેં ક્યાં ઊભી રહેવાની. તો 3-4 ઓફિસે ધક્કા ખાધા આધાર કાર્ડના લીધે. અને પોસ્ટ ઓફિસ તો તમે માનો ને આટલી કેટલા વર્ષ થયા રાજપીપળામાં ભણી, કોલેજ પૂરી કરી, અત્યાર સુધી પણ પહેલી વાર મેં પોસ્ટ ઓફિસ જોઈ. પહેલી વાર આમ નવાઈ લાગે કે પહેલી વાર મેં લાઈફમાં પોસ્ટ ઓફિસ જોઈ આજે, આસ્થાના લીધે. બાકી અત્યાર સુધી પણ ના જોતી. તો 2-3 ઓફિસ એવી મેં આજે પહેલી વાર જોઈ કે રાજપીપળામાં આમ તો નામ સાંભળ્યું કે આ ઓફિસ, પેલી ઓફિસ પણ કઈ બાજુ હોય તે મને ખબર જ નથી. તો આજે પહેલી વાર બધી ઓફિસ મેં જોઈ લીધી છે, મારા જાડુએ બતાવી દીધી છે. તો હવે કંઈ કામ પડે તો પછી આમ જવાય એમ, ઝાડુ ના હોય તો. તો મારા હસબન્ડ વગર મારાથી એક પણ કામ ના થાય. મારા હસબન્ડ હોય તો જ મારાથી આમ જીવનમાં આગળ વધાય, બાકી તો મારાથી એકલું કશું ના થાય. તરત કપડાં પહેરી દે ને, મમ્મા કાઢી આપી ગઈ ને, પહેરી દે.
તો આસ્તા મારી ઊંઘી નહીં, એને 10, 10:30નો ટાઈમ હોય. પ્રસન્ન જીજુ જાય છે, ઉભા રહો બતાવું. હે સીઓ છૂટે તારે રાકેશ રમતી હોય તો રમ. તો રેખાબેન લોકો જમવા આવ્યા હતા લાગે અને પાછા ગયા છે વળિયા. એવું ના કર બેટા, એવું ના કર, ફોઈ મારશે, ફોઈ મારે, કઈ તોડતી ના. હા, એવું તોડવાનું નહીં. તો આસ્તા મારે કુંડામાં રોઈપા છે ને તે તોડવા જાય છે. હા, ફોઈ મારે, એવું નહીં કરવાનું. ચાલો અંદર જતા રહીએ. તો હવે મારે અંદર જવું પડશે, કારણ કે એ કશું રાખે ના, બધું એકવાર પકડે ને એટલે પછી ઘડે ઘડે તેમાં જ જાય. ચાલો આપણે તો હા કરી જઈએ. તો ચાલો હું પહેલાં એને સુવે તો સુવડાવી દઉં ને પછી થોડા ઘણા મારે શોર્ટ વિડીયો પણ બનાવવાના છે. ટાઈમ છે તો ફ્રી બેઠી છું તો હું કરી દઉં. જો તો ગાઈસ, થોડા શોર્ટ વિડીયો મેં બનાવી દીધા છે અને હવે જઉં છું, કદાચ દૂધ હોય તો મારે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો દૂધ જોઈ લઉં. તો દૂધ છે તો હવે હું બે કપ ચા બનાવી દઉં મારું અને મારી અને નાનું માટે. તો ચાલો હવે બે કપ ચા બનાવી દઈએ. તારી મમ્મા આદુ બહાર જ મૂકે છે?
હા.
આદુ બહાર જ મૂકે છે મમ્મા.
હા.
આદુ
ના, અંદર.
તારી મમ્મા કહે છે કપડાં મૂકી ગઈ હતી પણ મામીએ પહેર્યા નહીં.
મેં તો પેલું
આમાં શું છે? મીઠું છે કે ખાંડ છે?
ખાંડ. ખાંડ. ખાંડ.
એમાં નહીં લા પેલા ડબ્બામાં આ સામે બધું.
આ મીઠું.
હા.
આપણે દૂધમાં નથી નાખતા મીઠું.
આદુ હામાં છીને એટલે મમ્મા આદુ હામાં છીને આમાં માટી જ નાખે.
હમ. એમથી ઉતારો મને.
આમથી ઉકાળો હોય હે, તને ખબર છે?
ચા તો એમ જ મને ચા.
ઉકાળો પીએ એવું કહેતો તો ઉકાળો જ બનાવી દેતી હેલા. હવે મામી છે ને દૂધવાળી બહુ ચા નહીં પીતી.
મેં તો પીવું.
તું પીએ છે? તેમાં તો આસ્તુડી છે ને બધું પાકી કરે છે.
તો નાનીએ બતાવ્યું ને નાસ્તો ક્યાં મૂક્યું, તો આસ્તા તેમાં જ છે. ડબ્બો ખોલી ખોલીને નાસ્તો કાઢે.
પેલો ડબ્બામાં.
નાનો ટી શર્ટ પહેરી દે. તો મિતિક્ષા મારી પહોંચી ગઈ છે ઘરે અને ઘરેથી જવાના છે મમ્મી લોકો બાજુના ગામમાં જવાના છે, અમારા સંબંધી રહે છે ત્યાં. તો મિતિક્ષા 3 વાગે પહોંચે એટલે પછી પપ્પાનો ફોન આવ્યો હતો કે મિતિક્ષાને તમે લઈ આવશો કે પછી આવશે ગાડીમાં? તો મેં એને ગાડીમાં જ જવા દીધી, અમારી જોડે આવતી પણ મસ્તી બહુ કરે છે અને વરસાદનું નક્કી નહીં, એટલા માટે ગાડીમાં પહોંચી ગઈ છે ઘરે. એટલે અમારી પહેલાં એ જશે માસીના ઘરે. તો થોડા દિવસમાં પિંકીબેન લોકો પણ ગામ આવતા રહેશે 10 દિવસ માટે, કારણ કે ગણપતિ લાવે છે ઘરે એટલા માટે. તો 10 દિવસ ગામ જ રહેશે, 10 દિવસ ગામ જ રહેશે. નાનુ, આસ્થા ક્યાં ગઈ?
હું ને ચપ્પુ હશે.
ચપ્પુ લઈ ગઈ? હારું, મેં આવું છું, તને ના આપે. તું કપમાં પીએ કે શામાં, વાડકીમાં? ચા હામાં? આ છે નાનુનો કપ, આ મારો છે.
ચપ્પુ.
આ કોનો કપ છે ના? હે, હર્ષિલનો?
હર્ષનો.
હર્ષિલભાઈ. ના, ચપ્પુ ના મળે, વાગી જાય. તો આસ્થાને ચપ્પુ રમવું છે. દાજી ગયેલા. ના, ચપ્પુ નહીં. તો ગરણી મેં અંદર મૂકી દીધી છે ને, તો ગરણી મારી ગરમ થઈ ગઈ છે.
આ ઉભલાય છે.
નીલમ ચાય એવું કેલા ડેપોમાં.
હા.
નીલમ ચાય, નીલમ ચાય. તારી તો ઠંડી થવા દો ને. તો ચાલો, નાનુની ઠંડી થાય ત્યારે પીશે, તો હું પી લઉં. અને આસ્થા મારી નીચે બૂમો પાડે છે ચપ્પા માટે. લે.
તો થાલ આવી.
એને વાગવા દે ને યાર, ખાલી મસ્તી કરું છું. ચાલ, તું એ ટી શર્ટ નહીં પહેરી, પપ્પા આવી જશે ને તો તને માર પડશે પછી. પછી આપણે ઘર સાફ કરી દઈએ, બધું ગંદુ કરી મૂક્યું છે. એ તો સંતરું કાપવા બેઠી જ જો તને જોઈને. તો હું બહાર લોબીમાં જ બેસું, કેમ કે મને બહારની ખુલ્લી હવા બહુ ગમે છે, ખાસ કરીને તો ચા પીતી વખતે. કપડાં સુકાઈવા છે, જો પિંકી બેનનો ટોપ સુકાય છે. ઓરમ અવાજ ના કરતા, મસ્ત સુવે છે. તો હજુ રેખાબેન લોકો નથી આવ્યા લાગે, ગાડી નથી નીચે એટલે. મને એવું કે આજે શિવ જોડે રમીશ. હાય કરો, હાય હાય કર ને. બાજુવાળો છોકરો આજે વિચારીને જાય, મારું કામ વહેલું પતી જશે તો શિવ જોડે રમવા જઈશ અને ખુશ થઈ જશે એમ કરીને મેં ફોન કર્યા વગર ગઈ હતી. મારો પોપટ બની ગયો. તો આજે એમના સોસાયટી વાળા ઘરમાં કંઈ કામ કરાવે છે એટલે જમીને પાછા ગયા છે. હવે ખબર નહીં ક્યારે આવશે. કે સાહેબ છે ટ્યુશન નહીં જતો? જાય છે? કેટલા વાગે? હે?
આપણે ગામ જવાનું.
2 દિવસ પછી તારે આવવાનું ને? તો નાનું ને હર્ષિલને ગામ બહુ ગમે, વધારે ગમે, એ કરતા ગામ વધારે ગમે.
ટ્યુશન ક્યારે આવશે નાનું લોકો?
શું ખબર, નાનું તો ટ્યુશન જ નહીં જતો કે નાનું હે ગમ. નાનું ને મસ્તી ચાડી તો ટ્યુશન નહીં જતો, કેટલા ટાઈમ થઈ ગયો. હા ને, બહુ ટાઈમથી એ નહીં જતો ટ્યુશન. તો ગાઈસ, સાંજના 6 વાગી ગયા છે ને આસ્થા મારી હમણાં જ જાગી ગઈ. તો રેખાબેને સૃષ્ટિને શિવ આવ્યા હતા અહીં રમવા માટે, તો અત્યારે જ ગયા છે. અને નાનું મારો રિસાઈને બેઠો છે. તો ઝાડુનો ફોન આવ્યો હતો કે જઈએ, તો હવે આસ્થાને તૈયાર કરી દઉં ને હું પણ હાથ પગ ધોઈ નાખું ને પછી જઈએ ગામ. થોડું ઘણું કામ છે બજારમાંથી, પતાવીને જઈશ. ઝાડુ ઉતાવળ ના કરે તો. મારા ઝાડુને છે ને ઉતાવળ બહુ હોય દરેક કામમાં. તો સૃષ્ટિ નીચે રહીને બાય કરે, બાય બાય. તો ચાલો, આસ્થાને ચોટલી તો રાખતી નહીં. બાય. હા, બાય. દીદી ગઈ.
વાર તો લાગે ને.
નહીં, ઘરાકી જેટલી બધી થાય.
તો ગાઈસ, અમે આવ્યા છે ફ્રેન્ચ ફ્રાય લેવા મીઠું માટે. હું લઈને જઈ, મીઠું બહુ ગુસ્સો કરે. ગાઈસ, અમે રાજપીપળાથી આવી ગયા છે અને જમવાનું તો મમ્મીએ બનાવી દીધું છે, એટલે થોડી વાર બધા બેઠા હતા અને હવે જમવા જઈએ છીએ. અને આસ્થા મારી ઊંઘી ગઈ હતી રસ્તે અને જાગી ગઈ છે. શું બેટું? ઓ ઓ રિઝલ્ટ નહીં આવતું આ સાઈડ બરોબર. મારે લાઇટ ચેન્જ કરાવવાની છે કે રૂમમાં પણ મેં બ્લોગ બનાવું તો કંઈક સારું. ઓ બાપરે, તો લાઇટ ચેન્જ કરાવવાની છે મારે, કેમ કે વિડીયો ક્વોલિટી લો થઈ. ઓલા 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 ઓલા. તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરીશ, કેમ કે આજ તો પણ હવે રે ના, એને ઉચકવું પડશે, મારે ઉચકવું પડશે એટલા માટે. તો ચાલો, ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.